કાલે આખા ગુજરાતે દ્રશ્યો જોયા છે કે કેવી રીતના અમદાવાદના શેલાનો એક રસ્તો આખો ને આખો અંદર જતો રહ્યો અને ટ્રક જતો રહ્યો, એટલો મોટો ભૂવો પડ્યો. રાતોરાત એ ભૂવો તો પૂરી દેવામાં આવ્યો છે, એટલે જે રસ્તો હતો એ સરખો કરી દેવામાં આવ્યો છે. પણ અહીંયા આવવાનું એક કારણ છે, એ બતાવવા આવવું છે કે જ્યારે પહેલો વરસાદ પડે અમદાવાદમાં કે પછી ગુજરાતના કોઈ પણ સિટીમાં, એટલે મનપા કેટલા પાણીમાં છે એ મપાઈ જાય છે. શેલાના એ રસ્તા પર હું ઊભી છું અને એ ખાડો અને ભૂવો જોવા માટે અમે આવ્યા હતા. ભૂવો તો પૂરી દીધો છે, પણ અત્યારની સ્થિતિ તમે જુઓ કે આખો જે રસ્તો છે, એક આખી ટ્રક અંદર આવી જાય ને એટલો મોટો ભૂવો અહીંયા પડ્યો હતો. અને અહીંયા જ એક જ જગ્યાએ નહીં, અહીંયા સામે પણ એ જ સ્થિતિ છે. આપણે સામે જઈને પણ જોઈશું તો આપણને ખ્યાલ આવશે કે આ બાજુ પણ એ રીતના જ રસ્તામાં ખાડો પડી ગયો છે. અને આપણે જ્યારે અમદાવાદની પ્રી મોન્સૂન કામગીરીની વાત કરીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે આપણા કરોડો રૂપિયાના, હજારો કરોડ રૂપિયાના જે બજેટ છે એ બજેટ, આપણા જીએસટી, આપણું ઇન્કમ ટેક્સ, રોડ ટેક્સ, બધું જ એ બધું જાય છે ક્યાં? કારણ કે જ્યારે રસ્તા પર નીકળે માણસ ત્યારે તો એને બીક લાગે, કારણ કે રસ્તાઓ અંદર ધસી જાય છે. આ આપણો ભ્રષ્ટાચાર છે. આપણા જે રગ રગમાં ભ્રષ્ટાચાર આવી ગયો છે ને એના ઉદાહરણો છે કે આવી રીતના રસ્તા ધસી જાય છે અંદર. અહીંયા પણ તમે બતાવજો વીડિયો કે આ જે રસ્તો છે એ પણ એ જ હાલતમાં છે. અને ના માત્ર આ જ જગ્યા, ના માત્ર શેલા, અમદાવાદના ઘણા બધા રસ્તા એવા છે, ગાંધીનગર જે આપણું પાટનગર કહેવાય એના ઘણા બધા રસ્તા એવા છે કે જે આખા ને આખા પહેલાં જ વરસાદમાં, એટલે એવું કહેવાય કે હજી એટલો ભારે વરસાદ પણ અમદાવાદમાં નથી પડ્યો, એ વરસાદમાં એની આ સ્થિતિ છે. સવાલ ન થવો જોઈએ આપણને, કોઈ નાગરિક કેમ સવાલ નથી કરતા? અને એ ભ્રષ્ટાચારી જે ભ્રષ્ટાચાર કરે છે એને કોઈનો ડર કેમ નથી? આ ભ્રષ્ટાચાર જ એક વસ્તુ એવી છે જે સામાન્ય માણસને મારે છે. જે અધિકારીઓ છે કે જે ઉપર પદ પર બેઠા છે એ લોકો આમાં નથી, એમને કંઈ નુકસાન નથી થતું આમાં. જ્યારે પીસાય છે તો એ સામાન્ય માણસ પીસાય છે. એ રસ્તો તૂટતો હોય કે પછી પુલ તૂટતા હોય કે પછી એરપોર્ટના જે ઓલા ઉપરના જે છત કહેવાય એ તૂટી જતા હોય, બધામાં પીસાય અને ડટાય એ સામાન્ય માણસ જ છે. और यहाँ पे रोज खड़े रहते हैं?
हाँ जी, शाम को सात बजे बाद खड़े रहते हैं।
अच्छा, तो कल खड़े थे यहाँ पे?
नहीं, उस टाइम पे हम नहीं खड़े थे।
नहीं खड़े थे।
नहीं, जब ये पुल गिरा था रोड।
किस टाइम पे? ये टूट गया तब। अच्छा, तो रास्ता कैसा था पहले से? ऐसा कच्चा ही था, ऐसे टूटता रहता था?
नहीं नहीं, ऐसे इसके ऊपर डम्मर था, सही रास्ता था।
अच्छा, पक्का था।
इसके नीचे गटर लाइन किया ना, तो उसको इसकी वजह से टूटा है।
हाँ, इसकी वजह से टूटा, मतलब समझी नहीं।
मतलब नीचे वो गटर लाइन निकल रही है, तो नीचे से अंडरग्राउंड खोद रहे थे, तो फिर नीचे से वो पानी गया तो फिर टूट गया वो।
हाँ हाँ हाँ। अच्छा, ये यहाँ पे सब जगह पे काम चल रहा है।
यहाँ पे गटर लाइन का काम चल रहा है, हाँ।
हाँ, अच्छा, तो लोग परेशान होते हैं यहाँ
तो वो पहले खोद दिया था ना।
परेशान तो कल हुए थे ना, वो टूट गया था तो बाकी तो नहीं होते।
कल हुए थे।
हाँ,
अच्छा, ये क्यों हो रहा है ऐसा? पर सारे रास्ते टूट रहे, डर नहीं लगता?
डर तो लगता मगर अब काम ही ऐसे ही चल रहा था, क्या करेंगे।
हाँ।
काम बहुत स्लो है यहाँ का। अभी एक साल से काम चल रहा है गटर लाइन का, या पूरी नहीं हो पाई।
अच्छा, ये पह, पहली बारिश होती है तब मतलब हर बार ऐसा होता है क्या?
हाँ, हर बार हर बार होता है। पिछले साल भी ऐसे ही पानी भर गया था पूरा यहाँ। पिछले साल भी ऐसे ही पानी भर गया था यहाँ पे।
और ऐसा क्यों होता है, क्या लगता है आपको?
यहाँ पे पानी का निकाल सही नहीं है ना।
हम्म।
हाँ, गटर लाइन सही नहीं है यहाँ के।
और वो काम कौन करेंगे?
वो तो अब यहाँ के कर्मचारी करेंगे और कौन करेंगे।
नहीं कर रहे काम।
काम सही नहीं कर रहे, गटर लाइन का काम सही नहीं है यहाँ पे।
હમ.
बाकी सब बढ़िया, मगर गटर लाइन का पानी का निकाल नहीं है।
નિકાલ. શું નામ છે કાકા?
પરાશર, પરાશર.
અને આ રસ્તા પરથી આવ જાવ થાય છે રોજ?
લગભગ.
અને કાલે એની હાલત જોઈ શું થઈ હતી?
કાલે આ બાજુ અવાયું જ નથી કારણ કે વરસાદ બહુ હતો.
હમ, પણ વિડીયો તો જોયો હશે ને?
આ વિડીયો જોયેલો છે.
એટલે ડર લાગે રસ્તા પર ચાલતા?
સો ટકા લાગે.
લાગે છે. અને કેમ આ બધું થઈ રહ્યું છે? ભ્રષ્ટાચાર હવે ક્યાં પહોંચ્યો છે?
ભ્રષ્ટાચારનું કંઈ કોઈને કહેવા જેવું જ નથી.
હમ.
બધા કાકા બાપાના છોકરાઓ છે.
હમ. અને કેમ આવું થાય છે? કોઈને ડર કેમ નથી?
કોઈ કંઈ બોલતું જ નથી, પછી શું કરશું?
અચ્છા, અને સામાન્ય માણસ આ ટેક્સ ભરે, જીએસટી ભરે, બધું જ ભરે અને આટલા કરોડો રૂપિયાનું બજેટ આવે અને તોય આવી હાલત.
તો શું કરીશું? જ્યારે બધા ઊભા થશે, જાગશે, ત્યારે આ વસ્તુ વસ્તુ પતશે, ત્યાં સુધી નથી પતવાની.
અને કેમ નાગરિકો નહીં બોલતા?
હવે એ તો એ લોકોને બધાએ ભેગા થઈને બોલવું પડે તો જ મેળ પડે.
હમ.
કોઈ એક માણસ બોલશે તો એનો કોઈ મતલબ જ નથી રહેતો, કારણ કે એને કોઈ બી દબાઈ દેશે.
હમ. અચ્છા, એવું કહે કે અમદાવાદમાં તો બહુ જ સરસ વિકાસ થઈ ગયો રહ્યો છે, બધી જગ્યાએ સારા પુલ ને રસ્તા ને બધું બની રહ્યું છે.
એ ખાલી હાઈવે ઉપરનું છે, અંદર અંદર કંઈ બધું જેમ છે એમ જ છે.
હમ.
ખાલી બહારનું જે દેખાવ છે એ સારો છે, અંદર તો બધું પોલમ પોલ જ છે.
ક્યાં રહેવાનું તમારે?
પાલડી.
પાલડી. અચ્છા, તો ત્યાં બી એક ભૂવો પડ્યો મોટો.
એ આઈડિયા નથી મને, કારણ કે મારે લગભગ આ એરિયામાં બોપલમાં વધારે ફરવાનું હોય.
નથી આવી. હમ. અચ્છા, તો તમને શું લાગે છે તંત્રનું ક્યાં અહીંયા બેદરકારી, ક્યાં કામ નહીં કરતા તંત્ર?
હવે એ તો તંત્ર જાણે, બાકી એ તો એટલી ખબર પડે કે આ રસ્તાની ને જે
પણ સામાન્ય માણસ તરીકે તમારી શું અપેક્ષા શું છે?
સામાન્ય માણસ તરીકે તો જે તંત્રી મંત્રી બધા જે છે એ આ બધું ખાલી ધ્યાન આપે ને તો બી સામાન્ય માણસને તકલીફ ના પડે.
હમ. હમ, ધ્યાન નહીં આપી રહ્યા.
બાકી બિલકુલ બી નથી આપતા,
હમ. જીવનો જોખમ લાગે?
સો ટકા. હું અત્યારે બી આ જે ભરાયેલું છે, હું આમથી આમ ફરીને અહીંયા આવ્યો, કારણ કે મને અહીંયાથી બી આવતા બીક લાગે, એટલે ત્યાંથી આમ ફરીને અહીંયા આવ્યો.
હમ.
હવે અહીંયાથી પાછો આમ જઈશ.